Panchmahal ના શહેરામાં કાનુગા બાવાની દરગાહથી સીએચસી સેન્ટર સુધી વરસાદી પાણીના નિકાલની કામગીરી કરતા સ્થાનિકોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. વરસાદી પાણીના નિકાલ માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે, તેના કારણે કાદવ કીચડ જેવી સ્થિતિ છે. તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવા સ્થાનિકોની માંગ.
ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે, એમાં ઘણી બધી તકલીફ છે. વિદ્યાર્થીઓને આપણે સ્કૂલમાં જવાની બી તકલીફ, એમના યુનિફોર્મ બી કાદવવાળા થાય છે. અહીં કાલે એમ્બ્યુલન્સ બી એક ફસાઈ ગઈ હતી. આપણે શહેરા મેડિકલ ઓફિસર જે છે આપણે ડૉક્ટર સાહેબ, એ પણ કાદવમાં ઉતરી પડેલા, એ પણ અમારી જોડે છે વિડીયો. ને આપણે અહીં ઘણી બધી સમસ્યા, આપણે જે રોજી રોજગાર છે એના પર બી અસર પડે છે. અહીંયા નીકળવામાં જે રાહદારીઓ છે એમને પણ તકલીફ પડે છે.
આ લોકોને પીડા એટલી તકલીફ કરી, ચોમાસામાં આ કામ ના કરાય, એમને કરવું હતું ઉનાળામાં કરી લેવું હતું. આજે આમ કેટલી તકલીફ પડે છે, જાનવરોને પડે છે ને મનુષ્યને બી પડે છે. લોકોના ધંધા રોજગાર બેકાર થઈ ગયા બેચારા, કોઈ આવતું નથી આ બાજુ. પોલીસ સ્ટેશન મેન વિસ્તાર છે, મેન રોડ છે શહેરનો. આ પોલીસ સ્ટેશન વિસ્તાર મેન રોડ નાળા જતો રસ્તો છે, પબ્લિકને અવર જવર અહીં બહુ રહે છે, મેન રસ્તો આ છે.